એક તરફ જ્યાં ક્ષત્રિયો ગામે ગામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો વિરોધ કરી રહ્યા છે અને ક્ષત્રિયોએ હવે રૂપાલાની આ લડતને ભારતીય જનતા પાર્ટીની લડતમાં પરિવર્તિત કરી દીધી છે અને રૂપાલાનો વિરોધ એ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ થઈ ગયો છે. તેવામાં આજે નવસારીમાં ક્ષત્રિય નેતા જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. જ્યારે CR પાટીલે તેમને ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા ત્યારે તેમને કહ્યું કે ક્ષત્રિયો પોતાના શરણે આવનાર દરેક વ્યક્તિને મોટા મનથી સ્વીકારી લેતા હોય છે, તેમની રક્ષા માટે પોતાનો જીવ પણ આપી દેતા હોય છે અને આ એ જ ક્ષત્રિયો છે જે ક્ષમા માટે જાણીતા છે અને તેમને ફરીથી એકવાર ક્ષત્રિયોને અપીલ કરી. શું કહ્યું CR પાટીલે તે સાંભળી લઈએ.
રાજકોટના ઉમેદવાર કેન્દ્ર સરકારના મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે નિવેદન કરવાને કારણે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજમાં એક રોષનું વાતાવરણ છે. સ્વાભાવિક છે, અમને હર્ટ થયું છે અને એના કારણે આજે જે લગભગ 108 ક્ષત્રિય સમાજના આગેવાનો દક્ષિણ ગુજરાતના અહીંયા આવ્યા છે, એ પણ રાજકોટના જે સંમેલનમાં હાજરી એમણે પણ આપી હતી. પરંતુ એમનું સ્પષ્ટ માનવું છે કે આ જે જવાબદારી કે જે રોષ છે એમનો રૂપાલા સાહેબની સામે છે. એમનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સામે કોઈપણ પ્રકારનો વાંધો નથી. આ દેશના, આ રાજ્યના કે આ વિસ્તારના વિકાસમાં મોદી સાહેબનું જે યોગદાન છે એને વિસ્તારે પાડી શકાય નહીં અને એટલા જ માટે એમણે ભારતીય જનતા પાર્ટીની પણ સપોર્ટ કરે છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે પણ એમને ખૂબ સન્માન છે. આજે લોકો સામેથી આવ્યા છે કે અમારો જે રોષ છે, અમારો જે વિરોધ છે એ એમના પૂરતો મર્યાદિત રાખીને અમે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરીશું અને એમની સાથે જોડાયેલા જે તમામ આગેવાનો છે એમને પણ એમણે વિનંતી કરી છે અને આજે ખુલીને બહાર આવ્યા છે. એમના વિરોધને અકબંધ રાખીને આજે આવ્યા છે, એમના અમે સ્વાગત પણ કરીએ છીએ. અને જે ક્ષત્રિય સમાજનો જે ઇતિહાસ રહ્યો છે કે ક્ષમા આપવામાં સૌથી મોટી કોઈની ભૂમિકા રહી હોય કે સૌથી મોટું દિલ જો કોઈનું રહ્યું હોય એ ક્ષત્રિય સમાજનું રહ્યું છે, એ ઇતિહાસ છે. એમના શરણે આવેલા કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ સમાજનો હશે, એ એકવાર શરણે આવ્યા પછી એનું રક્ષણ કરવા માટે પોતે પણ પોતાના જાનની આહુતિ આપી દેવા અનેક દાખલાઓ ઇતિહાસમાં નોંધાયા છે. આવી આ જે પ્રજા છે કે જેમાં એક ખમીર છે અને એમણે કદાચ સૌથી વધારે લડાઈઓ પણ એમણે જ લડી છે, ત્યારે એમને આંટ થાય તો સ્વાભાવિક એના રિએક્શન આવે. પરંતુ આજે એમણે જે રીતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું સમર્થન કર્યું છે, ભારતીય જનતા પાર્ટીનું સમર્થન કર્યું છે, એના માટે હું એ સૌનો આભાર પણ માનું છું, એ બધાનું સ્વાગત કરું છું. ધન્યવાદ.
શું લાગે, 5 લાખની લીડ મળશે તો રાજકોટથી ભાજપને?
અમારો ટાર્ગેટ છે, અમે પ્રયત્ન કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જે રીતે તૈયારી છે, પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની જે લોકપ્રિયતા છે, લોકોનું એમના માટે જે સમર્થન છે, એમના પ્રત્યે જે લોકોને વિશ્વાસ છે અને એના માટે પોતે જે લોકો એક સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે અમારી અપેક્ષા છે, અમારી વિનંતી પણ છે કે ભારતીય જનતા પાર્ટીને એના તમામ ઉમેદવારોને જંગી મતોથી જીતાડે અને સમર્થન કરે એવી એમની પાસે વિનંતી કરું છું. ધન્યવાદ.
દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય આગેવાનો છે, દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય આગેવાનોની લાગણી સૌરાષ્ટ્રના ક્ષત્રિયો સમજશે, પહોંચશે ત્યાં સુધી?
સાહેબ, ભાજપના નેતાઓનું નામ આવી રહ્યું છે.
ને આ એક પ્રયત્ન છે. ભારતીય જનતા પાર્ટી અલગ અલગ વિસ્તારની અંદર અમારા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, શ્રી રત્નાકરજી, શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને કેટલીક જગ્યાએ હું પણ પોતે આ આગેવાનોને અલગ અલગ જગ્યાએ મળ્યું છે. એમની સાથે મેં વાત કરવાનો પણ પ્રયત્ન કર્યો છે, એમનો આવેદનપત્ર પણ મેં માંગ્યું છે. પરંતુ જે વિરોધનો વંટોળ હતો, વાવાઝોડું હતું, એના કારણે અમને બહુ જ રિસ્પોન્સ નહોતો મળ્યો. પણ અલગ અલગ વિસ્તારની અંદર જે ભારતીય જનતા પાર્ટી સાથે ચૂંટાયેલા છે, પદાધિકારીઓ છે, વર્ષોથી જોડાયેલા છે, એમને પણ એવું લાગે છે કે હવે આમાં કંઈક સમાજે વિચારવું જોઈએ. એ એમનું પોતાનું અંગત મંતવ્ય છે, સમાજને અપીલ કરવાનો એમનો અધિકાર છે અને સમાજ એમની વાતને સ્વીકારે. એમની અમારી બધાની જે લાગણી છે, જે ગુજરાતના હિતમાં છે, જે દેશના પણ હિતમાં છે. તો આ વિનંતી ફરી આપના માધ્યમથી હું સૌ ક્ષત્રિય સમાજના આખા ગુજરાતના સૌ આગેવાનોને મારી વિનંતી છે કે તમારી લાગણી ગવાઈ છે અને એમાં કોઈ બેમત નથી, પણ સાથે સાથે જે તમારે ક્ષમા કરવાની જે તાકાત છે એ તાકાતનો પરચો ફરીથી આપીને દરગુજર કરીને શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં ફરીથી આપણે આગળ વધીએ એવી વિનંતી કરું છું. ધન્યવાદ.
ભારતીય જનતા પાર્ટી ખૂબ સારી રીતે જાણે છે કે જો ક્ષત્રિયોનો વિરોધ જે છે તે આવીને આવી રીતે ચાલતો રહ્યો તો ગુજરાતની અંદર જે 5 લાખની લીડથી જીતવાનું સ્વપ્ન જોવાતું હતું તે ક્યાંક ચકનાચૂર ન થઈ જાય. અને ઘણી એવી સીટ પણ છે જો ત્યાં આગળ ક્ષત્રિય અને પાટીદાર આ બંને સમુદાય મળી જાય, કારણ કે એવું પણ કહેવાય રહ્યું છે કે બની શકે કે 2017નો બદલો પાટીદારો પણ લઈ લે. જો 2017નો બદલો પાટીદારો એ 2024ની ચૂંટણીની અંદર લઈ લીધો તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું 25માંથી 25 સીટ જીતવાનું જે સ્વપ્ન છે તે સ્વપ્ન દીવા સ્વપ્ન પણ સાબિત થઈ શકે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝ માટે આપ શું વિચારી રહ્યા છો તે પણ અમને જણાવજો અને આપ કેવા ન્યૂઝ જોવા માંગો છો તે પણ અમને કોમેન્ટમાં લખીને જણાવજો. જો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.